નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. વર્ષોથી મહાભારત કાળથી કહેવાતું આવ્યું છે કે બોલાયેલા શબ્દો એ ક્યારેક વિવેદના વિવાદના વંટોળો એ સર્જતા હોય છે અને સમયાંતરે આ ઘટનાઓ સતત જોવા મળે છે, ચાહે આપણો પોતાના ઘરનો પરિવાર હોય કે પછી રાજકારણ હોય કે સામાજિક સમસ્યા હોય. રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા સિનિયર પીઢ એક આગેવાન, ભારતીય જનતા પાર્ટીના નેતા અને કહી શકાય કે એમના શબ્દો ઉપર જે લોકો સાંભળવા માટે સતત તરસતા હતા, તેમના કાન તરસતા હોય, પરંતુ તેમના દ્વારા બોલાયેલું એક વાક્ય, તેમના દ્વારા ઉઠાવવામાં આવેલો એક વિષય, એ વિષય અત્યારે ગુજરાતની અંદર બિલકુલ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. અને ફક્ત ચર્ચા થાય એટલું મહત્ત્વનું નથી, પરંતુ આ ચર્ચા એક એ લેવલ સુધી પહોંચી ગઈ છે કે જ્યાં રૂપાલાજીએ અને રૂપાલાજી જેને રિપ્રેઝેન્ટ કરે છે ભારતીય જનતા પાર્ટીએ પોતે પણ બહુ જ ડિફેન્સિવ સ્ટેપ અને કદાચ સ્ટેપ બેક કરવા પડે એવા સંજોગો ઊભા થઈ રહ્યા છે. તેમના દ્વારા બોલાયેલું એક વાક્ય, તેના કારણે રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ અને તેના દુભાઈ કરતાં એના કરતાં સૌથી વધારે કે ક્ષત્રિય સમાજની મહિલાઓએ આ વાતને બિલકુલ અંગત રીતે કહી શકાય કે એ જે દુઃખી થયા છે એ એમણે પોતાનો વિચાર પ્રગટ કર્યો અને તેમણે કીધું કે આ ક્યારેય પણ માફ ન કરી શકાય. જે દિવસે આ શબ્દ બોલાયા એ દિવસથી લઈને સતત day by day, hours by hours A continue આ મુદ્દો પીક પર જાય છે. અને આજની છેલ્લી અપડેટ છે એ પ્રમાણે જે જોહર કરવાની વાત હતી, બહુ ખરાબ વાત છે, I think ન જ થવું જોઈએ. આ એક દેશ એવો છે જ્યાં લોકશાહી છે, ન્યાયની અપેક્ષા રાખવી જોઈએ. એવામાં પણ જ્યારે એક પક્ષ પાસે સતત અપેક્ષાઓ દરેક સમાજ રાખતા હોય, એવા પક્ષની જ્યારે સત્તા હોય, એવા સમયે ક્ષત્રિય મહિલાઓએ જે પ્રમાણે રાજપૂતાણીઓએ અમુક જે સિલેક્ટેડ રાજપૂતાણીઓએ પોતે આ જોહર કરવાનું જે જાહેરાત કરી હતી, એને મળવા માટે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ જાય છે, એમની અટકાયત કરવામાં આવે છે. હમણાં જ બપોરની વાત કરીએ તો આજે લગભગ ચાર પાંચ વાગ્યાની વાત કરીએ તો રાજકોટની અંદર રેલીની પરમિશન આપી, એ પરમિશનની અંદર પણ સેંકડો ક્ષત્રિયો રોડ ઉપર ઉતર્યા છે પોતાની વાત લઈને. આ જ વાતની ચર્ચા કરવા માટે અમારી સાથે હાજર છે નિકિતાબા રાઠોડ, કે જેઓ ક્ષત્રિય સમાજના અગ્રણી છે, અને તેમની સાથે છે પ્રશાંત ગઢવી, જેઓ રાજકીય વિશ્લેષક. નિકિતાબા, સૌથી પહેલા આપને સૌથી પહેલા આપને મારે એક વાત પૂછવી છે. બહુ જ મને આને આનો જવાબ મને સેજ પણ ઉશ્કેરાટમાં આવ્યા વગર ઉશ્કેરાટમાં આવ્યા વગર મારે આ પ્રશ્નનો જવાબ જોઈએ છે કે જેમ ક્ષત્રિય સમાજ એ પોતાના વટ અને વચન માટે એ સતત બંધાયેલો હોય છે, તેની શાખ વર્ષોથી પરંપરાગત રીતે હોય છે, પરંતુ તેની સાથે ક્ષત્રિય સમાજની પોતાની દિલેરી, પોતાની ઉદારતા અને પોતાની ક્ષમા આપનારી ભાવના એ પણ વર્ષોથી લોકો તેમની ક્ષમા આપવા આપતા ભાવનાની કસમ ખાતા હોય છે. આ કિસ્સાની અંદર આ કિસ્સાની અંદર ફરી એકવાર કહું છું, સેજ પણ ઉશ્કેરાટમાં આવ્યા વગર ઉશ્કેરાટમાં આવ્યા વગર આ વાતને આપ કઈ રીતે જુઓ છો?
જુઓ સાહેબ, પહેલા તો હું વાત કરું તો એક અમારા આ મુદ્દો અમારા સ્વાભિમાનને, અમારા ઇતિહાસ ઉપર ગયો છે. હાલની તારીખમાં પણ અમારા સમાજમાં આવો કોઈ બનાવ બનતો નથી, અન્ય સમાજમાં અમારી દીકરી અમે નથી દઈ શકતા. તો તમે ખુદ વિચાર કરો કે જે રૂપાલાએ કીધું કે બેટી અને રોટી વ્યવહાર એ અંગ્રેજો સાથે કરતા હતા, અમારા પાછળ જે અમારે અમારી પ્રજા આવશે એને અમે શું જવાબ આપીશું? અને એક મોટું માથા
મ્યુટ.
થઈને જો આ એક નિવેદન એવું આપી શકતા હોય કે ભાઈ રોટી વ્યવહાર ને બેટી વ્યવહાર અંગ્રેજો સાથે થઈ રહ્યો હતો, તો આ વિચાર કરો કે એમના જે ફોલોવર્સ છે, એમની જે આ લોકચાહના વાળા જે વ્યક્તિઓ છે એ માની જ લેવાના ને કે ભાઈ પૂર્વજો કદાચ ક્ષત્રિય સમાજના પૂર્વજો આ વસ્તુ કરતા હશે. અને આ વસ્તુ હું તો કઉ છું કે કોઈ પણ નેતાએ કોઈના ઇતિહાસ જાણ્યા વગર આ વસ્તુને આવી રીતે જાહેરમાં બોલાય જ નહીં, આવું ખોટું નિવેદન અપાય જ નહીં. અને માફીની રહી વાત માફીની, તો આ માફી આપવા જેવો મુદ્દો છે જ નહીં. આમાં હંમેશા આની સાથે લડી જ લેવાય અને અમે એ જ કરી રહ્યા છીએ. અને અમારી માફી ફક્ત એક જ શરતે થાય, જો એની ટિકિટ રદ થાય તો. બાકી અમારે વાત અમારા રાજપૂત રાજપૂત સમાજના સ્વાભિમાન અને સ્વમાન ઉપર જતી રહી છે.
ઓકે,
વાત રહી જોહરની, તો જોહર તો અત્યારે હાલની તારીખમાં બી અમારા સમાજમાં એવી ક્ષત્રાણીઓ છે જે જોહર કરવા માટે પણ પગ પાછો નથી કરતા.
હા નિકિતાબા, અગેન અગેન ફરી ફરી એક વખત આપ બહુ જ સમજુ, પીઢ અને બહુ જ ઇન્ટેલેક્ચ્યુઅલ રાજપૂતાણી છો. ફરી એકવાર પૂછું છું કે આ જોહરની જે જાહેરાત અને જોહર કરવા માટેનો પ્રયાસ, આ આ ખરેખર આ એક અંતિમ પગલું નથી?
હમ
આ શું આને આના માટે થોડોક સમય રાહ જોઈને, વિશ્વાસ રાખીને, અને હું તો કહું છું કે ક્ષત્રિયાણીઓ છે એ લોકોએ એમના સમાજના, અને હું તો કહું છું પછી તો કદાચ એનો રાજકીય લાભ લેવા માટે કે પછી ગમે તે રીતે બીજા સમાજના લોકોએ પણ રાજપૂતાણીઓને એક બાંહેધરી આપી છે, એમણે કીધું છે કે અમે બધા તમારી સાથે છે. તો આ પ્રકારનું અંતિમ પગલા માટે આપને લાગે છે કે ક્યાંક આપ જેવા લોકોએ પણ સમજાવવા જોઈએ એ બધે મહિલાઓને?
જી સર, આપ આપની જગ્યાએ સાચા છો. અમે સમજાવવા ગયા હતા કે આજે સર્વ સમાજ અમારી સાથે છે. એ કારણ એક એવું છે કે સર્વ સમાજ જાણે છે આજે સર્વ સમાજ આજે આજે
કારણ કે કારણ કે નિકિતા નિકિતાબા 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 હું માનું ત્યાં સુધી જે કદાચ રૂપાલાજીએ કીધું એનાથી જે પ્રમાણે આપને લાગે છે કે ઠેસ પહોંચી, લાગણી ઘવાઈ અને કદાચ કલંકરૂપ, ઘણા તો બોલ્યા કે આ કલંકરૂપ છે, તો આવી જો ઘટના બને, જોહરની ઘટના બને, તો મને લાગે છે એ તો એના કરતા પણ વધુ કલંકરૂપ બને.
હા હમ હમ
એ એ આ આવનારી પેઢી જે છે એ ઇતિહાસ કેવી રીતે જોશે?
કેવી રીતે જોશે? અમે એ જ કહેવા માંગીએ છીએ. અને જોહરની વાત જે ક્ષત્રાણીઓએ વાત કરી છે, એમને અમે સમજાવવા ગયા હતા. સર્વ સમાજ અમારી સાથે છે, કારણ કે સર્વ સમાજ પણ જાણે છે કે ક્યાંક ના ક્યાંક અમે સર્વ સમાજ માટે ઘણું બધું ગુમાવ્યું છે, ઘણું બધું દાન કર્યું છે, ઘણું બધું આપી દીધું છે. એટલે સર્વ સમાજ બી આજ વસ્તુ જાણે છે, સર્વ સમાજને ખબર છે ક્ષત્રિયો શું હતા અને હાલની તારીખમાં ક્ષત્રિયો શું છે, એ બધું જ સર્વ સમાજ અત્યારે
મ્યુટ થઈ ગયું છે આપનું, mute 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 please.
માનું છું કે રૂપાલાજી પણ જાણે છે કે ક્ષત્રિયો શું કર્યું છે, માથા આપી દીધા છે, ઘણું બધું દાન આપી દીધું છે, છતાં આવું વાહિયાત નિવેદન રૂપાલા કેવી રીતે આપી શકે? અને કોઈ બીજાના પ્રોગ્રામમાં એ એ પાછા એવું બી કે છે કે ફાલતુ પ્રોગ્રામ હતો. બોલો, એ પ્રોગ્રામમાં ગયા હતા, એ પ્રોગ્રામને પણ એવું કહી દીધું. આ કોઈ આ નેતાને આ શોભે એવા શબ્દો છે?
Fine, અહીંયા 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 રોકું છું, અહીંયા રોકું છું નિકિતાબા.
આ કોઈ આજે છે, કાલે બીજા દસ બોલી જાય.
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ
આજે અમે કદાચ માફ કરી દઈએ ને સાહેબ, તો કાલે બીજા દસ ઉભા થાય તો શું કરવાનું છે? પાછળથી બે હાથ જોડીને માફી માંગી દઈશું. એટલે આ વસ્તુ ક્યારે માફ કરવાના લાયક છે નહીં.
okay okay fine fine fine.
માફ તો એક જ શરતે થશે, ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ પાછી ખેંચી લેશે, અન્યથા પરિણામ ભોગવવા તૈયાર છે. બીજું એક, અમારી કોઈ એવી માંગ પણ નથી કે તમે ટિકિટ પાછી ખેંચી અને ક્ષત્રિય સમાજને આપો, એવી કોઈ અમે ડિમાન્ડ કરી નથી. અને હજુ અમે શાંતિથી આનું પ્રદર્શન કરીએ છીએ, શાંતિથી અમે અમારા અમારી માંગ અમે એમની આગળ મૂકી છે. હજુ હજુ અમારા કંટ્રોલમાં છે, ખબર નહીં, ભાઈઓ ઘણા બધા ઉશ્કેરાય છે, ખબર નહીં આગળ શું આનું પરિણામ ભોગવવા સરકારને ભોગવવું પડે.
ઓકે પ્રશાંતભાઈ, જે પ્રમાણે નિકિતાએ વાત કરી કે બહુ સ્પેસિફિક એમણે કીધું કે પહેલા તો ભૂલ જે બોલીને કરી ક્ષત્રિય સમાજ માટે, અને ત્યારબાદ એ જે કાર્યક્રમમાં ગયા હતા એ વિષય પર પણ એમણે જે બોલ્યું એનાથી મને લાગે છે કે કદાચ બહુ ડબલ અપ થઈ ગયું. પ્રશાંત, આપ વર્ષોથી બહુ એરિયલ વ્યૂથી દરેકે દરેક રાજકીય ગતિવિધિને જોતા હો છો. રાજકીય ગતિવિધિઓની સાથે જોડાયેલા રાજકારણીઓને ખાસ એમના સ્વભાવ, એમનું જે કેરેક્ટરિસ્ટિક છે અથવા તો પછી એમની કાર્ય પદ્ધતિ અથવા એમની રાજનીતિ, આ વિષયનો અભ્યાસ આપ સતત કરો છો. આની વચ્ચે રૂપાલા જેવા પીઢ રાજકારણી જે એક એક શબ્દ એમને બોલવો હોય, ક્યારે વાત વધારવી હોય તો સામાન્ય વાતને પણ મોટી કરીને પણ એ બહુ સારી એમની આવડત છે, અને અમુક વાર ક્યારેક એક મોટા મુદ્દાને જો સંકેલી લેવો હોય તો પણ એમને આ ફાવતું હોય છે. એક એરિયલ વ્યૂથી આપે આ ઘટના જોઈ છે અને ગઢવી છો આપ, રાજપૂત સમાજ સાથે તો બહુ જ નજીકનો નાતો આપના વડવાનો રહેલો છે. સાથે પાટીદારોની રાજનીતિ અને રૂપાલાજીના ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટર તરીકે કહું છું, એક વ્યક્તિગત એમનું જે આકલન કરવું હોય તો આ ભૂલ થઈ કેમ થઈ, ઉકેલવાના પ્રયાસોમાં વારે વારે કેમ ફસાયા?
આપણે વાત કરી રૂપાલા સાહેબની. હું હર હંમેશા અમે રૂપાલા સાહેબને સવાયો ચારણ એટલે કે સવાયો ગઢવી કહીએ છીએ. એ જ્યારે બોલે ત્યારે વાણી હોતી જ નથી. હું એને અમૃતવાણી અને સાહિત્યની સરવાણી કહું છું, કારણ કે રૂપાલા સાહેબ ખરેખર એટલું સારું બોલે છે, એ પોતે સાહિત્યકારને પણ લજવે એટલા મોટા સાહિત્યકાર એ ગજાના છે. પણ નથી કહેતા કે બોલવાથી બકવા તણી મને લાગે છે બહુ ભીખ, માટે થોડુંક પણ ઠાવકું બોલાય તોય ઠીક. એટલે આટલી બધી સરવાણીમાં ક્યાંક એમનાથી આ ઠાવકાપણું કેમ નીચે ઉતરી ગયું હજી પણ સમજની બહાર છે, અમારી પણ સમજની બહાર છે. ઈગો, અંગ્રેજી શબ્દ ઈગો જેને ગુજરાતીમાં અહમ કહેવામાં આવે છે, પણ આ અહમની લડાઈ નથી, આ સ્વાભિમાનની લડાઈ ઉપર આવીને અટક્યું છે. અને જે સમાજની બેટી ઉપર વાત કરી છે, હવે ભૂતકાળમાં પણ એટલે મહારાણા પ્રતાપ એકવાર જયારે યુદ્ધમાં થાક્યા ને એટલે ક્યારેક એમની આંખો આમ ક્ષણિક આમ બંધ થઈ હતી અને એમના પત્ની એવું કીધું હતું કે રાણાજી થાકોડો ખાવો હોય તો ખાઈ લેજો, હજી એક ક્ષત્રિયને એમાં દમ છે કે મેવાડને પાછું ખેંચવું હોય તો હું એકલી ખેંચી લઈશ એમ. એટલે આપણે એ બધા જાણીએ છીએ કે એમનું એ એ સુરાતન શું છે, એમની તાકાત શું છે. હવે બોલાઈ ગયું, માફી મંગાઈ ગઈ. હવે આખો મુદ્દો પાછો તમે ને તમે પૂછ્યું કે રાજકારણને એરિયલ વ્યૂથી હું જોઉં છું તો છેલ્લે રાજકીય સ્વાર્થ શું છે કે હું આ ચૂંટણી અત્યારની પરિસ્થિતિમાં લડું, કારણ કે વિશ્લેષક તરીકે હું વાત કરવા છું, સાહિત્યકાર તરીકે તો હું છું જ નહીં, તો હું આ ચૂંટણી આવા વિવાદ વચ્ચે લડું તો મારું શું થાય, હું હારું કે જીતું અને મારી પાર્ટીને શું નુકસાન થાય.
જી.
હવે આપણે સૌ આપણે સૌ જાણીએ છીએ કે રાજકારણ અઢારે વર્ણથી બનેલો વર્ગ વર્ગનો એક વર્ગ બની ગયો છે, રાજકીય વર્ગ. એમાં ક્ષત્રિયો પણ ક્યાંક ભાજપમાં છે, ક્યાંક કોંગ્રેસમાં છે, ક્યાંક બીજા પક્ષમાં હશે.
હમ
મુખ્ય મુદ્દાની વાત રાજકોટ સીટની આપણે જો કરીએ અને જ્ઞાતિગત સમીકરણના આધારે મેં ગઈકાલે બી આ ચેપ્ટર સમજાવી દીધું છે, આપના જ માધ્યમ પર સમજાવ્યું છે કે રાજકોટમાં દસ થી બાર લાખ વોટની અંદર પાંચ લાખ કરતા વધારે લીડ નહીં આવે તો ચાલશે.
હમ
પણ અત્યારની પરિસ્થિતિમાં આ જ વસ્તુ જો આગળ ચાલે, હવે આનો એક જ ઈલાજ છે કે રૂપાલા સાહેબને મનમાં અંદરનો આત્મા જાગે કે મારાથી ક્ષત્રિયાણીનું અપમાન થયું છે અને મારે આ ન લડવું જોઈએ, તો જ આ વસ્તુ અલગ થાય છે. બાકી હાલની તારીખમાં જે રૂપાલા સાહેબ પેલા રાજકોટ જેવી સેફ સીટ ઉપરથી ત્રણ, ચાર, સાડા ચાર, પાંચ લાખની લીડથી જીતતા હતા, આજે આ ક્ષત્રિયોના અપમાન અને એમના રોષની સામે અઢી લાખની લીડથી જીતે છે. આટલો જ ફરક છે. એટલે પાર્ટી મક્કમ થઈ ગઈ છે. પેલું આપણે બહુ સાંભળતા હતા ને સ્ટેડિયમમાં કે ગુજરાત છે અડીખમ, ભાજપ છે મક્કમ, એમ હવે ભાજપ એટલે મક્કમ થયું છે કે રાજકોટની સીટ ઉપર દોઢ લાખ ક્ષત્રિયો, એના કાયદેસરના બે ભાગ છે, ક્યાંક ભાજપના જ ક્ષત્રિયો છે, જે ભાજપના દિગ્ગજ નેતાઓ ઓલરેડી રિક્વેસ્ટ કરી ચુક્યા છે સમાજને કે હવે રૂપાલા સાહેબને માફ કરી દો. એટલે એ લોકો અને એમનો વર્ગ, એટલે લગભગ પચાસ હજાર વોટનો બટવારો થઈ ચુક્યો છે. તો રોષ અને એમની સાથે જોડાયેલો વર્ગ અને એમને સમર્થન આપનારા વર્ગના વોટ પચાસ હજાર છે, જે અત્યારે ઓવરસીટ ઉપર ઓછા થઈ ગયા છે. રાજકીય વાત. એટલે ભાજપને ક્યાંક અંદર ખાને એવું થયું છે કે કદાચ આમને આમ ચાલુ રહે તો ક્ષત્રિયો સીટ નથી હરાઈ શકવાના, એવું ક્યાંક ભાજપ વિચારી રહ્યું છે. આ મારો વિચાર, એટલે મેં જે રીતે કેલ્ક્યુલેશન કર્યું છે તો એ પ્રમાણે રૂપાલા સાહેબ જીતી રહ્યા છે.
Okay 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 okay
તો જેમ ચાલે જેમ ચાલવા દો, સિવાય રૂપાલા સાહેબ સામેથી કંઈક મૂકે, કારણ કે હવે જો ભાજપ ઉમેદવાર બદલે તો આખા દેશમાં એવું જાય કે ભાજપ ક્ષત્રિયો સામે ઝૂકી ગયું, જે ભાજપને મંજૂર નથી ત્યાં અહમની લડાઈ આવે છે. આ સ્વાભિમાનની લડાઈ અત્યારે ચાલી રહી છે.
okay fine, okay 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 મારી પાસે સમય ઓછો છે, કારણ કે આજના દિવસે અમે બે વિષય આપણે લેવાના છે, એટલા માટે કદાચ આજનો વિષય છે એને આપણે બે ત્રણ મિનિટમાં અહીંયા પૂરો કરીશું. નિકિતાબા, મારો અંતિમ સવાલ આપને એ છે કે આપ જે પ્રમાણે કદાચ આપની અપેક્ષાઓ છે અથવા તો ખાસ કરીને ક્ષત્રિય સમાજના લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જે પ્રમાણે સરકાર અને જે સત્તા પર બેઠા છે, જે પોલિટિકલ પાર્ટી, એ આટલો બધો કેમ આમાં રસ નથી લેતી અથવા તો ક્યાંક અમારા વિરુદ્ધમાં છે, જે ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં એક વાતાવરણ ઊભું થવા જઈ રહ્યું છે. પરંતુ એની સામે યાદ રાખો કે આજે રાજકોટમાં જે રેલી નીકળી છે એ રેલીને પરમિશન પણ આ જ સરકારે આપી છે, આ જ સરકારના કલેક્ટરે આપેલી છે. તો એ પણ આપને મોકો મળ્યો છે આપની વાત કહેવાનો, એ વાતની પણ સરાહના કરો છો, કારણ કે જે પ્રમાણે કદાચ આજે ક્ષત્રિય કરણી સેનાના પ્રેસિડેન્ટ જવાના હતા, એમની અટકાયત કરી, જોહર જેવું અંતિમ પગલું ભરવાના હતા એમના પણ એમની અટકાયત કરી, તો એની સામે રાજપૂત સમાજના લોકોને વિરોધ કરવા માટે, પોતાની વાત મૂકવા માટે એ એ ફ્રીડમ પણ કદાચ આ સરકારે અથવા કલેક્ટરે આપી છે.
સાહેબ, આમાં હું તો રાજકારણને વચ્ચે લાવવા જ નથી માંગતી, કારણ કે આ રાજકારણનો મુદ્દો જ નથી. સાચું કહું તો અમારો વ્યક્તિગત મુદ્દો છે, અમારો એક વ્યક્તિ સામે વિરોધ છે, અમારો કોઈ સંગઠન, કોઈ સમાજ કે કોઈ પાર્ટી સાથે કોઈ વિરોધ નથી. હું ભાજપને, ભાજપ સરકારને એ જ કહેવા માંગુ છું કે અમારે ક્ષત્રિય સમાજને ટિકિટ નથી જોઈતી, તમે ભલે બીજા પાટીદારને આપો, અમારે એનાથી કોઈ મતલબ નથી. તમે કોઈ પણ સમાજને ટિકિટ આપો, પણ આની ટિકિટ રદ કરો. રહી વાત મકરાણા સાહેબની, તો મકરાણાજી બહેનો સાથે વાતચીત કરવા ગયા હતા, એ કોઈ આંદોલન ઊભું કરવા નહોતા ગયા, છતાંય ત્યાંથી તેમની ધરપકડ કરવામાં આવી છે.
હવે આ મુદ્દો સરકાર પોતે જ એ આને નવો વળાંક આપી રહી છે.
Okay, fine, thank you so much. Prashantbhai, અંતિમ આપને સવાલ કે પ્રશાંતભાઈ, આપને મારો નેક્સ્ટ સવાલ છે કે આ પ્રશ્નનો અંત, આ મામલાનો અંત કેવો જોઈ રહ્યા છો આપ?
મેં પહેલા બી કીધું કે અનલેસ એન્ડ અન્ટિલ રૂપાલા સાહેબ જાતે વિડ્રો કરે અને પાર્ટીને પ્રેશર, કારણ કે ચાર ટકા ક્ષત્રિયોના વોટ ગુજરાતમાં છે અને આખા દેશમાં આઠ થી નવ ટકા છે. હવે જો ક્યાંક આ આ ખરેખર એક સ્વરૂપ પકડી લે આંદોલનનું અને એવું લાગે કે બધા ક્ષત્રિયો એક તરફી જઈ રહ્યા છે અને વોટની ભીતિ દેખાય, તો ભારતીય જનતા પાર્ટી આ ઉમેદવાર બદલે. બાકી રૂપાલા સાહેબ વ્યક્તિગત રીતે આને ના પાડે અને એટલે પોતે વિડ્રો કરે તો અને તો જ આ શક્ય છે. બાકી આ જ રીતે આગળ ચાલશે અને કદાચ હવે આગામી સમય આનાથી પણ ખરાબ, એટલા માટે કે ભાજપ બતાવવા માંગે છે કે ભાઈ, તમે જે કર્યું તે તમે કર્યું, પણ અમારે જે કર્યું તો અમે કર્યું અને અમે જીતીને જ આયા.
Fine, thank you so much Prashantbhai અને નિકિતાબેન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. પ્રશાંતભાઈ, આપ જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, વિરામ બાદ વાત કરીશું ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન વિશે.
ક્યાં અને કઈ રીતે કરી શકો છો રોકાણ? રિટાયરમેન્ટનું કઈ રીતે કરી શકો છો આયોજન? કઈ રીતે કરશો તમારા બજેટનું મેનેજમેન્ટ? જાણો મની એન્ડ you કાર્યક્રમમાં રવિવારે સવારે નવ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે એક કલાકે, મંગળવારે બપોરે એક કલાકે.
વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું Lokmanchમાં. ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ. ઓગણીસો એસીમાં બનેલી ભારતીય જનતા પાર્ટી પહેલી ચૂંટણીમાં બે જ સાંસદ સભ્યો ચૂંટાયા અને આજે છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી એક પીક પર ક્લિયર કટ મેજોરિટી સાથે અત્યારે ભારતની અંદર સત્તા સ્થાને છે. ભારતીય જનતા પાર્ટીના ચઢાવ ઉતાર અને ભારતીય જનતા પાર્ટીની જે આખી જર્ની છે એના વિશેની ચર્ચા કરવા માટે આજે અમારી સાથે હાજર છે, પહેલા પાર્ટમાં જે હાજર હતા તે પ્રશાંતભાઈ ગઢવી, રાજકીય વિશ્લેષક, અને તેની સાથે જોડાયેલા છે એક બહુ જ વિશેષ વ્યક્તિ, એક સ્પેશિયલ ગેસ્ટ આજે અમારી સાથે છે કે જેઓએ ભારતીય જનતા પાર્ટીના આખા ઇતિહાસ ઉપર જેમણે પુસ્તક લખ્યું છે, એ પુસ્તક સમગ્ર હિન્દુસ્તાનની અંદર ટોપ સેલિંગની અંદર આવે છે. શાંતનુ ગુપ્તાજી અમારી સાથે હાજર છે, જેમણે પુસ્તક લખ્યું છે બીજેપી ભારતીય જનતા પાર્ટી કલ આજ ઓર કલ. આપ દોનોં का स्वागत है। शांतनु जी, शांतनु जी, सबसे पहले आपसे मैं पूछना चाहूंगा कि आपने बहुत ही मतलब गहराई से अभ्यास किया भारतीय जनता पार्टी के निचले स्तर के कार्यकर्ता से लेके टॉप लेवल के जो भी प्रेसिडेंट लेवल के रह चुके थे, ऐसे नेताओं से आपने बात की, भारतीय जनता पार्टी का बिल्कुल एनालिसिस किया आपने, माइक्रो लेवल पे आपने पूरा जांचा करता और आपने अपना पुस्तक लिखा भारतीय जनता पार्टी कल आज और कल। सबसे पहले पूछना चाहूंगा कि जब आप मिले थे इस पुस्तक के लिए अलग अलग लोगों से, तो ये पुस्तक जब से पहल, पहली बार आया ना, तो मेरे हिसाब से इस पुस्तक के लिए, इस बुक के लिए आपने जब भी कोई सीनियर लीडर को दिया होगा, पहला रिएक्शन क्या था उनका?
नहीं, पहला रिएक्शन ये यही था कि एक तरह से ये भगवद गीता जैसा है जिसमें भाजपा का इतिहास केवल भाजपा के का नहीं, उसके पीछे का इतिहास भी है। जैसे मजे की बात है, जैसे ये किताब जो आपने बताया भारतीय जनता पार्टी आज, ये गुजराती में भी है, ये ये इतना मोटा किताब है। अब इसमें जो उन्नीस सौ सत्तर की भाजपा है, उन्नीस सौ अस्सी के बाद की भाजपा है, वो बस इतनी है, है ना, which is hardly one fifty pages, right.
अच्छा अच्छा, हम्म
तो पहले मुझे लीडर्स ने पूछा कुछ, भाई भाजपा पे किताब है और चार सौ पेज की किताब में केवल डेढ़ सौ पन्ने उन्नीस सौ अस्सी की भाजपा के बात है। कई मुझे पत्रकारों ने पूछा, मेरा जवाब यही था कि उन्नीस सौ अस्सी पे भाजपा का जन्म नहीं हुआ।
हम्म
वो ठीक है, तिथि है उन्नीस सौ अस्सी में, लेकिन उसके पहले बनाई किसने भाजपा? बनाई अटल बिहारी वाजपेयी ने, बनाई लाल कृष्ण आडवाणी ने और बहुत सारे सहयोगी ने। वो किसमें थे उसके पहले? वो जनता पार्टी की सरकार में थे, उसके पहले वो भारतीय जनसंघ में थे। भारतीय जन, जनसंघ उन्नीस सौ इक्यावन में बना, वो किसने बनाया? वो श्यामा प्रसाद मुखर्जी ने बनाया। श्यामा प्रसाद मुखर्जी किसमें थे? वो हिंदू महासभा में थे। हिंदू महासभा किसने बनाई? वो पंजाब हरियाणा के आर्य समाज, जो आर्य समाज थे, उन्होंने बनाई। तो आपको कम से कम आर्य समाज से लेना पड़ेगा। और उस उनकी भी बहुत सारी जो नींव है वो ऐसे आंदोलन है जिसमें विश्व जो जो बी एच यू है, बनारस हिंदू यूनिवर्सिटी, उसका तक भी योगदान है उस पूरे थॉट को क्रिएट होने में। तो अठारह सौ सत्तावन की जो भारत की पहली आजादी की लड़ाई थी, उसके बाद जो चेंजेस हुए, उसके बाद सो जो सर सर सैयद ने किस तरह से लॉबिंग करी मुस्लिम समाज के लिए, अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी की स्थापना हुई, फिर एक हिंदू थॉट बना, उस सारे राष्ट्रीय आंदोलनों की जो परिणति है वो आज की भाजपा है। आज की भाजपा जो पॉलिटिकल पार्टी है उस नाम से ऑर्गेनाइजेशनली नाइनटीन एट्टी के बाद से आई है, ठीक है, लेकिन वो विचारधारा जो है वो एक कंटिन्यूटी भी है।
जी
मैंने जैसा बताया उसके फाउंडर्स भी एक के एक पीछे आप फाउंडर ढूंढते जाइए आप कि वो किसमें थे, तो फाउंडर्स आपको सीधे आर्य समाज तक जाते हुए मिलेंगे। तो आपको पूरी विचारधारा को देखना पड़ेगा। और आज की भाजपा जो काम कर रही है, चाहे वो गाय के अराउंड काम हो, चाहे वो नीति आयोग के अराउंड काम हो, चाहे वो देश की अस्मिता के अराउंड काम हो, चाहे वो जी डी पी, हर काम हो, वो आपको उसके उसके जो पृष्ठभूमि है वो आपको बहुत पहले से मिलेगी, सौ डेढ़ सौ साल पहले से मिलेगी। तो उसको मैंने ट्रेस करने की कोशिश करी है। जैसे कुछ लोग कहते हैं कि तो नई पार्टी है, उन्नीस सौ अस्सी की पार्टी है, ऐसा नहीं है।
जो विचारधारा है वो काफी प्राचीन है और पुरानी रा, सारी राष्ट्रवादी आंदोलन की परिणति आज की the new new form of all the nationalistic movement that ever happened in India, वो आज की भाजपा है जो, और नरेंद्र मोदी और अमित शाह की भाजपा उन्हें इलेक्टोरल विक्ट्री भी लेनी शुरू कर दी है, तो हमें उनकी बात करने का मौका भी आने लगा है।
Fine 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 Shantanuji, यहां રોકूंगा. પ્રશાંત, બહુ સરસ વાત કરી કે શાંતનુજીએ કે ભારતીય જનતા પાર્ટીનો અભ્યાસ કરવો હોય, એના વિશેની જાણકારી લેવી હોય તો કદાચ ઓગણીસો એસી થી બનેલી ભારતીય જનતા પાર્ટી નહીં કે પછી ઓગણીસો એકાવનમાં બનેલું જનસંઘ નહીં, પરંતુ એની પહેલા જે અઢારસો સત્તાવનના બળવાથી લઈને જે આખી વિચારધારાની મુવમેન્ટ હતી એને લેવું જોઈએ. આપણે કરંટની વાત કરીશું અત્યારે, બિલકુલ અત્યારના વર્તમાન સમયની વાત કરીશું. ભારતીય જનતા પાર્ટી ક્લિયર કટ જેમ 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 આગળ વધતું ગયું એમ આજની તારીખમાં કદાચ એક સંજોગો એવા આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં કદાચ બે ભાગ પાડીએ આપણે તો એક પીઢ ભાજપ છે અને એક યુવા ભાજપ છે. આ બંનેને કઈ રીતે જોવો છો, પીઢ ભાજપ અને યુવા ભાજપ?
ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, મારે આજના જ ભાજપની વાત કરવી છે. અચ્છા, આપને શાંતનુજીને વાંધો ન હોય તો ગુજરાતીમાં બોલું કે પછી હિન્દીમાં પણ હું બોલી શકું છું?
शांतनु जी, गुजराती ठीक है ना?
चलेगा चलेगा, मुझे उतना समझ में आता।
अब पिछले दस पिछले दस सालों से तो गुजराती की आदत हो गई है दिल्ली वालों को।
हाँ, अदरवाइज मुझे प्रॉब्लम नहीं है, मैं हिंदी में भी बोल सकता हूँ।
जी जी, आप मिक्स करके बोल दीजिए।
ને દેવાંગભાઈને વાંધો ના હોવો જોઈએ હિન્દી બોલવામાં.
नहीं, okay, continue.
Okay, સો યસ, જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ. અને આઝાદી પછી જે એક ત્રણસો સિત્તેર ને લઈને જે ચહલ પહલ ચાલી અને પાકિસ્તાનમાં વસેલા હિન્દુઓનું જે થવું હોય થાય, નહેરુની વિચારધારાની સામે જ્યારે શ્યામાપ્રસાદ મુખર્જી ઉભા થયા અને એક જ દિવસમાં બધાએ રાજીનામા આપ્યા, આ વિચારધારા ભારતની મુખ્ય ધારાના મુખ્ય બે રાજકીય પક્ષ ભાજપ અને કોંગ્રેસ, એનું સો ટકા આ બે પાર્ટી પાર્ટી નથી, એ વિચારધારા છે. બાકી બધા પાર્ટી જે બની છે ક્યાંક ને ક્યાંક તોડફોડથી, ક્યાંક એક કોઈ પર્ટિક્યુલર કમ્યુનિટી માટે બની હોય. ભાજપે ધીરે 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 એનો ગ્રોથ જે કંઈ લીધો, એકાવનનું જનસંઘ, પચીસ નું આરએસએસ, એની પહેલાના વિપ્લવની વાત હોય, ઓગણીસો ને એસી સિત્યોતેર ની ઇમરજન્સીની ચૂંટણી પછી જે બધા ભેગા થઈને સરકાર બનાવી જલ્દી તૂટી ગઈ અને ઓગણીસો ને એસી માં વાજપેયીજીની અધ્યક્ષતામાં જે બોમ્બેમાં સંમેલન થાય અને જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટી બને, એનું સંઘર્ષ કરતા કરતા સંઘર્ષમય સફરથી એ આજે જે આ સ્ટેજ ઉપર છે. એટલે ઓગણીસો એસી પછીનું બે હજાર ચૌદ સુધીનું ભાજપ, હું એવું કહેવા માંગુ છું કે જે ખરેખર એક સંઘર્ષથી, એક વિચારધારાથી, એક લડાઈથી અને એમને જે ભારત માટે કરવું છે એ કરવા માટે કરેલા પ્રયત્નો થકી જે શિખર ઉપર પહોંચ્યા એ ભાજપ એક અલગ હતું બે હજાર ઓગણીસો એસી થી બે હજાર ચૌદ સુધીનું.
બે હજાર ચૌદમાં ચાખી ગયેલી સત્તાના મધ અને મદ, એમાં પછી એમને એક જે જનૂન ચડ્યું કે હવે ભારતીય જનતા પાર્ટી એટલે ભારત એટલે જ ભાજપ, એ એ જ એમણે વ્યાખ્યા બનાવવાનો પ્રયત્ન કર્યો અને ક્યાંક બીજા તમામ પક્ષોને ક્યાંક ધડમૂળથી ઉડાડવા અથવા તો પોતે છે જ નહીં, અથવા તો એ લોકો જે છે એમણે ભારત માટે કશું નથી કર્યું અને સાચું ભારત એટલે સાચું ભાજપ, આ માનસિકતા વચ્ચે બે હજાર ચૌદ પછી જે આખી વ્યાખ્યા બદલાઈ ગઈ. એટલે અત્યારનો જે યુવા ધન ભાજપ છે, ખાસ કરીને છેલ્લા પાંચ દસ વર્ષનું, એમને એ જ ખબર છે કે ભાજપ એટલે સત્તા મેળવવું, એટલે સત્તા લેવી, આપણે લોકોએ આપણે સરકાર બનાવી, યેનકેન કરીને સરકારમાં બેસવું અને પછી આપણને મનફાવે એવી રીતે સરકાર ચલાવી. આ બે વચ્ચેનો ક્લિયર કટ ડિફરન્સ, કારણ કે હું ઓગણીસો એસી ના દાયકાના પીઢ રાજકીય નેતાઓ ભાજપના જે છે એમના પણ સંપર્કમાં છું કે જેમને માત્ર રાષ્ટ્રવાદ, રાષ્ટ્રની ભાવના અને એની અંત્યોદયની ભાવના, ગરીબોના કલ્યાણની ભાવના એ લઈને જયારે કામ કરતા હોય એ.
Okay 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 again time ઓછો છે એટલે આ જ વાત कंटिन्यू કરું છું. शांतनु जी, यही बात को मैं कंटिन्यू करते आपके पास आऊंगा।
जी जी
नाइनटीन फिफ्टी वन, चलो आगे की बात जाने इक्यावन से पहले के, यानी श्यामा प्रसाद मुखर्जी से लेकर वाजपेयी तक और वाजपेयी से लेके जेपी नड्डा तक, मैं प्रेसिडेंट की बात कर रहा हूं, जो प्रमुख है उनकी बात कर रहा हूं, इन क्या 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 फर्क देखते हैं, क्या फर्क देखते हैं और चैलेंजेस क्या है आज के भाजपा के सामने?
जी देखिए जी जी पहली तो देखिए, जो भाजपा के जो प्रेसिडेंट्स हैं उस पर बात करी जाए, और वही मेरे ख्याल से सबसे बड़ी स्ट्रेंथ भी है। जैसे हम लोग किसी कंपनी में कहते हैं कि आपकी ह्यूमन रिसोर्स स्ट्रेटजी क्या है।
हम्म
देखिए, अभी जेपी नड्डा है, उसके पहले अमित शाह थे, उसके पहले राजनाथ सिंह थे, उसके पहले नितिन गडकरी थे, उसके पहले वेंकैया नायडू थे, अभी हेल्म पे प्रधानमंत्री नरेंद्र मोदी हैं। और आप पीछे तक चले जाइए, आप श्यामा प्रसाद मुखर्जी चले जाइए, आप दीनदयाल उपाध्याय चले जाइए, इनमें से कोई भी किसी का बाप, बेटा, चाचा, भतीजा, कोई कोई नॉर्थ से है, कोई साउथ से है, कोई ईस्ट से है, पूर्व से, यही सबसे बड़ी स्ट्रेटजी है। ये लोग वहां पर हैं because उन्होंने तीस चालीस साल का लंबा सामाजिक राजनीतिक जीवन जिया।
तीन प्रेसिडेंट, साउथ के तीन प्रेसिडेंट का भी प्रयोग भारतीय जनता पार्टी ने किया
बिल्कुल बिल्कुल, वेंकैया नायडू भी रहे और और भी बहुत सारे रहे, राइट, जय कृष्णमूर्ति भी रहे।
जी, कृष्णमूर्ति जी और सब।
तो ये तो सबसे अच्छी बात है कि वहां पे आप मेरिट से पहुंचते हैं। आपके नाम के पीछे गांधी लगाए, आपके नाम के पीछे यादव लगाए, आपके नाम के पीछे स्टालिन लगाए, इसलिए नहीं पहुंचते हैं क्योंकि आप
चैलेंज चैलेंज शांतनु जी, मेरा मेरा नेक्स्ट क्वेश्चन यही था कि चैलेंज क्या है आज की तारीख में जो भाजपा है, वर्तमान भाजपा के सामने चैलेंजेस क्या है?
बिल्कुल। देखिए, वर्तमान भाजपा के सामने चैलेंज है कि अब it's it's a option of plenty, क्योंकि अब इतना सारा टैलेंट आ गया है। देखिए, जब आपके पास आपके पास आ, आ, जैसे मैं उत्तर प्रदेश की बात करता हूँ, उत्तर प्रदेश में चार सौ की विधानसभा है, आपके पास तीन सौ सीट है उसमें करीब। अब आपको मंत्री तो साठ ही बना सकते हैं, है ना। आपने थोड़ा बाहर बाहर की पार्टी से भी लेना पड़ता है जीतने के लिए, कई बार आपको विनेबिलिटी भी देती है, तो आप पांच परसेंट दस परसेंट बाहर से भी लेते हैं। बाहर से लेते हैं तो कई बार बार्गेन भी वही होता है कि आप बाहर से आएंगे तो आपको मंत्री दिया जाएगा।
तो एक एक कि भाई मंत्री कौन बनेगा, कौन अच्छे पद पर रहेगा, तो सबको अकोमोडेट करने का, उसको रोटेशन करने का, तो कोई लंबे समय तक नहीं रह सकता। जैसे विदेशों की राजनीति में तो रूल है, जैसे आपको पता है अमेरिका में आप दो टर्म से ज्यादा प्रेसिडेंट नहीं रह सकते, back to back two term, back to back क्या रह ही नहीं सकते दो।
Yes, two terms maximum. Yeah,
तो अब भारत में तो ऐसा कोई नहीं है। तो कोई कोई बड़ा मंत्री है, वो एक बार कैबिनेट मंत्री बन गया दो हज़ार चौदह में, दो हज़ार उन्नीस में भी बन गया, दो हज़ार
सबसे बड़ा चैलेंज सबसे बड़ा चैलेंज भारतीय जनता पार्टी का खुद का कद, right?
खुद का कद उसका चैलेंज है, इतना बड़ा कद हो गया है उसका कि सबसे बड़े बड़े लोगों को भी कैसे Accommodate करे।
Okay, fine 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 fine. Same same question to Prashantbhai. Prashantbhai, Bharatiya Janata પાર્ટીનો આજે સ્થાપના દિવસ, અનેકો હજારો લાખો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉજવી રહ્યા છે, પરંતુ એવા સમયે એક પત્રકાર તરીકે, રાજકીય વિશ્લેષક તરીકે આપણે પણ એ પણ જોવું જોઈએ કે એક આ પક્ષ જે આટલો મોટો પક્ષ છે, વિશ્વનો સૌથી મોટો પક્ષ છે, એની સામેની ચેલેન્જીસ કઈ છે? શોર્ટમાં, ફક્ત એક મિનિટમાં.
અઢાર કરોડ કરતા વધારે કાર્યકરો કે જે ચાઇનાની સીપીઆઈ કરતા પણ વધારે કાર્યકરો છે, હવે એ મિશ્રણ થઈ ગયું છે. જે આપણે વાત કરતા હોય છે કે આ મિશ્રણ જે થયું છે, જે એમની વિચારધારાથી થોડું વિમુખ છે, વિચારધારાથી થોડું વિરોધી છે, એટલે લોકોને બેલેન્સ કરી અને હા, તમે એ લોકોને તમારી વિચારધારામાં ભેળવો, જેમ નવી વહુને આપણી ગોળમાં ભેળવવામાં આવે છે એમ એ લોકોને વિચારધારામાં ભેળવો અને એ પણ તમારી જ રાષ્ટ્રવાદની વિચારધારા સાથે રહે તો અલગ વસ્તુ છે. પણ જો એ સત્તાનું અને સ્વાર્થના રાજકારણમાં આવી જશે તો અંદર ખાને જે યાદવા સ્થળી, આજે જેમ કલ આરો કલ, એમ મારે એક મારી બી રિક્વેસ્ટ છે કે મારી પરિકલ્પના મોદી પછીનું ભાજપ કેવું હશે એની ઉપર પણ બુક લખો કોઈ. આજે એ એનો વિચાર પણ જો તમને આવે તો કદાચ એની ઉપર બુક લખાશે. એટલે એ આખું.
Thank you so much Prashantbhai. Prashantbhai, સમય સમય અવધિ જ આપણી પાસે બહુ લિમિટેડ છે ટાઈમ, એટલા માટે વાત અહીંયા પૂરી કરીએ છીએ. પ્રશાંતભાઈ, આપ દોનો કા બહોત બહોત શુક્રિયા. દર્શક મિત્રો, આથી Lokmanchમાં આજની વાત. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપશો નમસ્કાર.